ચોર તો તમે અનેક જોયા હશે, પણ આજે એક એવા અનોખા ચોરની વાત કરવી છે જે બાઇકની ચોરી કરતો, પણ એક જ કંપનીના બાઇકની. આ પોલીસના જાપ્તામાં કેવી રીતે આવ્યો, આવો જોઈએ. ચોરને શું, એક નહીં તો બીજી વસ્તુની ચોરી કરે, પણ પોલીસના સકંજામાં ઊભો રહેલો આ ચોર અનોખો છે. અનોખો એટલા માટે કારણ કે આ બાઇકની ચોરી તો કરતો હતો, પણ એક જ કંપનીના બાઇકની જ. એક બાદ એક વિસ્તારમાંથી બાઇકની ચોરી કરનાર તસ્કરને પકડવામાં સુરત પોલીસને મળી છે સફળતા. સુરતનો અનોખો બાઇક ચોર, એક જ કંપનીના બાઇકની ચોરી. ચોરીના પંદર બાઇકની સાથે આરોપી સકંજામાં. ચોરીના તમામ બાઇકોની વચ્ચે મોઢા પર સ્મિતની સાથે ઉભો રહેલો આ એ જ શખ્સ છે જેની પર આરોપ છે બાઇક ચોરીનો. જાણે સારું કામ કર્યું હોય એ રીતે ચોરીની બાઇક વચ્ચે હસતા હસતા ફોટો પડાવતા આ શખ્સનું નામ દીપક રઘુનાથ સિરસાડ છે, જેણે સુરત જ નહીં પણ દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ તરખાટ મચાવ્યો હતો. સુરત સહિત અન્ય જિલ્લાની પોલીસની ઊંઘ હરામ કરનાર દીપક અડાજણ વિસ્તારમાં હોવાની ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી. તેના આધારે તપાસ કરતી પોલીસની ટીમે ચોરીના બાઇક સાથે દીપકને ઝડપી લીધો હતો. ત્યારબાદ ચોરીના અન્ય ચૌદ સહિત કુલ પંદર વાહન જપ્ત કર્યા હતા.
સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ, એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને આચર્યા હોવાની એક બાતમી મળેલી હતી, જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા. પણ દીપક શિરસાટ મોટરસાયકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો. પછી ચાર પાંચ દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે, પછી મોટરસાયકલનું પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે. આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતા અંદાજે એણે અલગ અલગ જગ્યાએથી ચોરેલા પંદરેક જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે. ટોટલ સોળ બાઇક કબૂલ્યા છે અત્યાર સુધીમાં, પંદર બાઇક રિકવર કરવામાં આવ્યા છે.
દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મચાવ્યો તરખાટ. પચીસ જેટલા વાહન ચોરીની પૂછપરછમાં કબૂલાત. દીપક પહેલીવાર વાહન ચોરીના ગુનામાં પકડાયો હોય એવું નથી. આરોપી રીઢો ગુનેગાર છે, વાહન ચોરીની ટેવ ધરાવે છે. તેની પૂછપરછમાં બાઇક ચોરીના સોળ ગુનાના ભેદ ઉકેલાયા છે, જેમાં સુરત સહિત અન્ય જિલ્લાઓમાં કરેલી ચોરીનો પણ સમાવેશ થાય છે. આ બધામાં સૌથી મહત્વની વાત તો એ છે કે દીપક માત્ર એક જ કંપનીના બાઇકની ચોરી કરતો હતો. તેણે ચોરેલા તમામ બાઇક હીરો કંપનીના જ હતા. બાઇક ચોરવા માટે આરોપી ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરતો હતો.
સુરતના અલગ અલગ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લામાંથી ચોરી કરતો હતો. ચોરીના બાઇક મહારાષ્ટ્રમાં બજાર કરતા ઓછી કિંમતે વેચી રૂપિયા ઊભા કરી લેતો હતો. આવી રીતે અગાઉ દીપક પચીસ જેટલા વાહન ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. ચોરીની બાઇક તે અલગ અલગ સ્થળે છુપાવતો હતો. કોઈને શંકા ન જાય અને વેચવી હોય તે મુજબ વેચી શકાય.
આ જે છેલ્લી કરી શકો આઠેક મહિનાના ગાળાનો સમયગાળો લઈ શકાય. આને ઉપરાંત એ જે પહેલાં છે એ ત્રણેક વર્ષ સુધીના અલગ અલગ ગાળાઓમાં, બેથી ત્રણ વર્ષના ગાળામાં એણે ચોરી કરેલી.
કયા કયા વિસ્તારો કહી શકાય મહત્વના?
ખાસ આનો ટાર્ગેટ વિસ્તાર જોઈએ તો અઠવા પોલીસ, અઠવા, સિંગણપોર, ઉમરા, ચોક બજાર, પૂણા, આ ઉપરાંત વલસાડ જિલ્લો, સુરત ગ્રામ્ય જિલ્લો, તાપી જિલ્લો, સુરત રેલવે પોલીસની હદમાં વગેરે જગ્યાએથી એણે ચોરી કરેલી છે.
વેચાણ ક્યાં કરતો ગાડી?
વેચાણ અત્યારે બાઇક એણે બધા પોતાની સાથે રાખેલા હતા અને એ મહારાષ્ટ્રમાં વેચવાનો એનો પ્લાન હતો. અગાઉ પણ એણે મહારાષ્ટ્રમાં વેચેલા હતા.
ગુનાહિત ઇતિહાસ ધરાવતો દીપક વાહન ચોરીમાં પોલીસના હાથે પકડાય છે, જેલમાં જાય છે અને બહાર આવ્યા બાદ ફરી બાઇક ચોરી કરવા લાગી જાય છે. ગુના કરવા ટેવાયેલો દીપક વધુ એકવાર પોલીસ ગિરફ્તમાં આવી ગયો છે. ત્યારે ચોરીના બાઇક આરોપી મહારાષ્ટ્રમાં કોને વેચતો હતો તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.